જય માતાજી મિત્રો, આજ આપણે રાતનો ચેલેન્જ વિડીયો રાખ્યો છે અને આવડાની બધાને કહી જ દીધું તો બધા તમારી વસ્તુ લઈને આયા હો ને લ્યા? હે? તો તમને જ બધાને ખબર પડી જાય, પણ આપણી પબ્લિક ને નથી ખબર, આપણે એને કહી દઈશું.
કહી દ્યો.
તો આજનો ચેલેન્જ વિડીયો એ છે કે આંખે પાટા બાંધી અને ઝંડો ગોતવાનો છે. તો ઝંડો સામે જ છે અને કેમેરામેન ઇનકા કેમેરો કરો એટલે અત્યારે ઇનકા લાઇટ છે એટલે બરોબર દેખાય છે તો નહીં, પણ એ લાઇટ પડકે જ છે. તો તમે બધા રેડી છો?
રેડી.
તો જો પેલી વાત તો એક તમારે આમ ફુદડી ફરવાય નહીં, તો બંધ. એટલે તમે જ્યાં ઊભું રહી જાઓ ને પછી ઝંડો ગોતવાનો છે.
કઈ વાંધો નહીં.
અને પણ આ જી ગોતી લઈને શું દીશો તમે?
હે?
હે.
ઈ ગોતી લઈને શું દીશો એમ?
હે.
ઈ કહીશ નહીં.
તો મજા નું આવે હો ગોતવાની.
ઇનામ રાખ્યું છે મોટામાં મોટું.
હે?
તો તો હું જ ગોતી લઈશ હો. તું જ ગોતી લેજે. વાહ.
એટલે રેવા દે, રેવા દે કાકા, તારું કામ નથી કાકા.
એ, શાંતિ રાખો, બાજવાનું નથી.
અમારો વારો આવવા દ્યો.
આ આવતો રહે. શું તારો વારો શું લેવો છે?
અમારે જીતવાનું હોય ને.
તારે જીતવાનું હોય તે ગોતી લે તો ભલામણા મોટી વસ્તુ તને દેવાની લે.
કાંઈ વાંધો નહીં, હું જીતીશ.
તું જ જીતી?
હા.
કાંઈ વાંધો ના, સાઈડે વ્યો જા, સાઈડે વ્યો જા, 2 વીઘા ખાતે કરી દેવાની વાત છે. હે? શાંતિ રાખો, શાંતિ રાખો. આ કાકા જીતે ને એને 2 વીઘા જમીન દેવાની.
કાગળિયા હે?
હે?
કાગળિયા.
બધું કમ્પ્લીટ છે.
તો વાંધો નહીં.
સહી કરી સીધી તમારા ખાતે.
કાંઈ વાંધો નહીં.
તમને કરવા નહીં દેવો પછી જમીનમાં.
એટલે કોડા આપણી પાસે 150 વીઘા જમીન છે, 2 વીઘા વ્યાજ શું ફેર પડશે?
કાંઈ વાંધો નહીં, મોજરા કરો ને.
તો કેવું આજનું ઇનામ લાગ્યું?
અરે
હે?
હા હા.
અલા એ! તું તાર બાન ઘાઘરો લઈને આવ્યો કે શું?
મારા બાપુ બુસ્કોટ છે યાર.
તાર બાપુ મને એમ કે તાર બાન ઘાઘરો લઈને આવ્યો.
હા, એલા.
એવું છે? આ તો રૂમાલ નતો.
નતો.
લે હાલ.
પૈસા જ ના માર.
અરે આ તારી ભલી થાય, દઈ દઉં હો વાપરવા. હાલે મુંજામાં તું ભલા માણ હાલે.
લાવો.
રાખજો હો, રૂમાલ બુમાલ લઈ લેવાનો ભલા માણા.
પાંચ રૂમાલ લઈ લો.
પાંચ લઈ લીધા. તો તમે બધા રેડી છો ને? હવે આપણે જાજો દેકારો નથી કરવો અને ચાલુ કરશો. કાંઈ વાંધો નહીં. તું તાર બાન ઘાઘરો, એટલે આ તું તાર બાપુ બુસ્કોટ મોઢે બાંધી દે. આંખું નો દેખાય છે, બધા બાંધી દો. હાલો.
એ હું રૂમાલ નથી લાયો.
તો શું લાયો છો?
ઓ છે લુંગી જેવું.
હા તે બાંધી દે ને કોડા આપણે.
હાલશે ને?
હાલે હાલે હાલે.
મને જો અંગૂઠો પાક્યો એટલે ગેસ ને મારી શકો, તમે બાંધી દો.
ગેસ નહીં મારી એક?
નહીં મારી.
બીજું કઈ મારી એકીશ?
કાંઈ નહીં મારી.
કેવું છે લાય, હું ગેટ મારી દઉં ઉપર. આમ હરખો રે ભલા માણા, હરખો રે. ફોન જા તારો દો, લાઈટ લાગવી પડે છે મિત્રો અંધારાની એટલે બરોબર.
આ કેટલા હે?
તો આપણે આ શું નામ છે પૂરા તારું?
નરેશ ડાભી.
નરેશ ટુંડુડિયા.
ટંડુડિયા ને ડાભી.
ડાભી, હા, આપણે નરેશભાઈ ટંડુડિયા જ કહેવાય.
આ કેટલા હે લ્યા?
તું છો ક્યાં લ્યા?
આ ગયો લ્યા, અહીંયા છો.
એ, એટલે આ ઉભા રહ્યો.
હું એની માએ સવા શેર સૂટ ખાધી છે. જો બે વીઘા જમીન લઈ જાય મારા પર.
વાહ એ વાહ, એ શાંતિ રાખો.
હો મણનો ઢીકો અને આપણા બાપુનો ઈકો.
એ તાર બાપુનો જી હોય.
ઈકો નહીં, બે વીઘાનો સિક્કો.
એ બેકારો કરો માં, શાંતિ થાય, ઉભા રહ્યો. આમ લાઈનમાં બી આવો હરખા. એ ક્યાં ભૂરા તમે?
અલ્યા ક્યાં?
એલા અહીંયા ની ઉભા રહ્યો, રાયડું પાડો માં ખોટા.
ક્યાં
આય ઉભો રે, આય આય ઉભો.
ક્યાં છે?
બોલ બોલ કરતો ને કાઢી મૂકી કરે. એક કઈ બોલ બોલ કર્યા ને તો ઘરે કાઢી મૂકી. એક કઈ એક દોઢ વીઘો છો પણ એક પગવા જમીન નહીં દો. અને તે આ શું કર્યું છે?
પાડો બાંધો.
પાડો.
આ કોણ બોલ્યું લ્યા?
એટલે પાડો નહીં, પાટો.
તો આ પાતો
પણ આમ હોય.
એટલે લાડ ના
તો
તાર બાપા
એ નકર હું આ છોડી નાખું હવે, આ ચક્કર આવે મને.
સકર તો આવે ને, બે વીઘા કઈ પટમાં પડી.
આમ જો હું તમને શું કહું છું, પછી ચાલુ કરો એટલે હો હો ની બાડિયું ના આમ દીજો.
હા, કહો ને બાયડી ને હમ તારે છે બાયડી?
હા, એટલે પણ મારે છે જ નહીં બાયડી.
હોય જ છે ને. એટલે થોડુંક ઢીલું બાંધો ને.
ગર્લફ્રેન્ડ ના આમ દીજો એટલે બધા નો જોવે.
ગર્લફ્રેન્ડ આમાં કોઈ નથી. શાંતિ રાખ, શાંતિ તું પડે.
મારે
હવે છે ને
એટલે કોને મને નથી માર્યું ને?
આને માર્યો, આને આને ઉભો રહી ગયો.
એટલે મને માર.
કયો છે એલા ઈ?
હાઈલેલ કરીમાં એ બાડા. હવે હું ત્રણ ગણું ને એટલે ફદડી ફરવાનું ચાલુ.
હા
એમ કોક બંધ એટલે બંધ.
ઓકે.
અને ઝંડે અડવાનું ખબર છે ને?
હા,
હું ત્રણ ગણું એટલે
આ એકાદો આગળ નથી ને?
પેટો વ્યો જાય ને લાગી જાય હો, લાગે પાકે લોહીની ધાર.
ના ના, ઈ તો તારી વાત બરોબર છે ભાઈ. બસ હવે છે ને હું ત્રણ ગણું ને એટલે ફદુડી ફરવાનું ચાલુ, બરોબર?
હા,
હવે હું છે ને લાઈટ હટકી રાખો એટલે તમે બધા વાંદરાઓ દેખાવ. 1 2 3.
વાંદરા છે.
બસ બસ બસ, સ્ટોપ. મંડો હાલવા. ઓય ભૂંડડા ભૂંડડા ભૂંડડા, ઇનકા તારું ડોવું સમસાન છે. ઓય લા એ સબડા,
એટલે કોણ કયો છે? એટલે તું કોણ છો?
એ કેમેરામેન આ બાજુ આવો, આ બાજુ આવો કેમેરામેન, આ બાજુ આવો. આ ભૂંડડા બધા હવરા હવરા જાય છે, આપણે કેમેરા બરોબર આવતા નથી.
એટલે
એટલે ઓ હો હો, ક્યાં છે?
એટલે આ
એટલે મારો પગ ભાંગી ગયો.
પગ ભાંગી ગયો. બે વીઘા એમ થોડીક પટમાં પડી.
એ તું વચમાં આગો રહી ગયેલા.
એ ભૂરા, હું તને શું કહું, સીધો સીધો જા, આમ તારું બાપ શમશાન છે.
હા,
અલ્યા ક્યાં છે કીધું?
સીધે સીધું જા, આમ શમશાન છે. તો એ શમશાનમાં ગરી ગયો ને.
એટલે ક્યાં છે લ્યા?
એ
મારો બોલતો નથી.
આ બાજુ છે, ભાગો
ઓય ઓય, ઇનકા નહીં, ઇનકા નહીં, જા.
હાલો
આ બાજુ, આ બાજુ.
આ બાજુ.
હા હા,
એટલે હવે
એલા
એ આ કયો છે?
કયો છે એલા?
એ
ઓય તું મને એલા લગાડી.
મારે એટલા બે વીઘા જમીન જોઈશે.
એ આ મારો હાથ આવી ગયો. હા, અંગોરે છે કયો?
એલા કોને
મારો આયો બોલ ને.
મારા હાથમાં કંઈક આવ્યું.
કેમેરામેન અહીં આવો, એક ખૂટલો પગી ગયો છે.
આ શું છે ઝંડો એને?
એ ખૂટલા, ક્યાં બોલ, આંખે પાટો છોડી નાખ્યો.
હા. ના ના, બાંધ્યો જો.
ના, ખોટો મું હતું.
હા, ઝંડો છે કાયદેસર.
ખોટો મું, હાચું બોલ.
એટલે ઓલો ક્યાં છે?
લે મને પેલા જોવા દ્યો.
શાંતિ આ હેઠો બેજા, આ બેજા.
હું જીતી ગયો, હું જીતી ગયો.
એ હવે બધા રૂમાલ બુમાલ છોડીને આ બેજા.
હા.
ઓ બડા, આ આવતો રાય આવતો.
એ મારો તો હાથ ભાંગી નાખ્યો.
એટલે કોણ જીતું લ્યા?
આ ભૂરો જીત્યો.
એ પેલા તમે ભાવના મને ખવડાવો, દેખતો
આવડો આ.
એ તારી બહેન હમ કાતું છોડી
નતો ને.
એટલે કાકા રોવે શું લેવા તું?
મારી પાસે જ નથી.
ભાઈ જ નથી.
હે, એટલે મને ચક્કર જ એટલા ચડતા હતા.
રોવે શું લેવા? અલે અલે એટલે આ પાણી બાણી પાવ ને મરી જાય છે.
મરી ગયો માઈ ગયો, બે વીઘા પટમાં પડી છે.
એટલે પણ તો કાકા કોણ લઈ જાય છે ઘરે જમીન?
હવે છે ને ભૂરા, સવારે તારે મારા ઘરે આવવાનું છે.
હા હા, અત્યારે જાઉં, મારે નહીં રહેવાય.
નહીં રે ભાઈ, મિત્રો આનું ઉતાવળ કેટલી છે?
હા,
તો હાલ તું મારા હારે, તને કાગળિયા બાગળિયા કરી દઉં, બે વીઘા તારા ખાતે.
હાલો હાલો.
તાર ઘર પડખે ને રહી ને તને દઈ દે, તારે એક શેઠે થઈ જાય.
હા હા, એ બરોબર. લ્યો તો મારે કામ થઈ જાય.
રેડી ને? કામ થઈ જાય તારે, તારે કામ થઈ જાય. એ તમે બધા
એમાં આપણે બે પાર્ટનર માં ભાગ રાખશું બે.
એ આથી નીકળી નાખ દેવો જોઈશે.
એ ઘર ભેગું થા, ઘર ભેગું થા, ઘર ભેગું થા.
આને કઈ કહી દો, એ નીકળો હાલો સટકો અહીંથી.
દવાખાનાના દેવા પડશે ને,
અમને કઈ મળશે પડશે નહીં.
હે હા, દવાખાના ના તો મારે દેવા જ પડે, પણ તે કહી દીધું.
દવાખાનાના હાથ ભાંગી,
લે કેટલા દઉં?
હાથ કઈ ખાધો થઈ જાય એટલા દીધું.
500 હજાર દઉં કે થોડાક ઝાઝા દઉં?
10,000.
એટલે
ટાંગ ટાંગો ભાંગી નાખશો.
હજે દઉં?
ના હવે હાલો જો.
નીકળ નીકળ દાદા,
એટલે હું હંધાય મોર ઝંડે છો, મને તો કઈ કયો.
નીકળ.
મારા બાપાએ મને માર્યો કાકા, તોય કામ પણ ન દેવે.
એ થોડું સાદું મન મજા
કાકા રોવ નહીં કાકા, તમે કાઢો કાકા, કઈ તો ગયો.
કાંઈક દઉં.
હા
આ ઇનકા ખૂણામાં જઈને દઉં કાંઈક. શા હાલ તો ઇનકા ને જમીન રાખી કાંઈ.
તો
ઘર ભેગો થા જા, ઘર ભેગો થઈ જાવ સોરા. એ ખૂણા
એટલે તમે મન મારો, માર ના આવો, મન મારો.
લે મારો આવી જાય.
મારશો નહીં ને? એટલે આ વાંદરા જેવો માથે પડે નહીં.
ના નહીં
મારશો નહીં ને?
હેઠો આવતો. ના નહીં મારું, હેઠો આવતો, હેઠો આવતો.
આપણે બે મારવો હો.
આય આય,
હા,
હું ચાલુ, તું દે.
જો કેતો તો.
જોન પર રોજડો થાય.
હા હા, બરોબર.
હવે છે ને તું હાલ માર હારે, તને કાગરિયા કરી દે.
હા, હાલો હાલો હાલો.
તો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ ભાઈબંધને આપણે હાચુકા જમી દેવાની, ભાઈબંધને હાચકા દેવાની.
અરે સાચું કહો.
અને તમારે કોઈ ચેલેન્જમાં આવવું હોય તો કોમેન્ટ ઠોકી નાખજો.
હા,
આપણે બધાને ચેલેન્જમાં લઈ જ લેવાના છે.
બધાને લેવાના.
હાલ પૂરા આપણે બે જઈ.
હાલો.